યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે એકાદશી વર્તની કથા કાર્તક માસનો કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં ઉત્પત્તિ એકાદશી આવે છે એમની વર્તકથા આજે આપણે સાંભળશું અને વર્તની વિધિ એકાદશીનું વર્તન કઈ રીતે કરવું તેમનો વિડીયો આપણે આગળ બનાવેલો છે તો એ વર્તની વિધિ એ વિડીયોમાં સાંભળી લેજો પછી એકાદશીની રાત્રે જાગરણ કઈ રીતે કરવું જાગરણની વિધિનો પણ આપણે વિડીયો અગાઉ બનાવેલો છે તો આ બંને વિડીયો ખિમજી કાચરિયા ચેનલમાં સર્ચ મારી તમે સાંભળી લેજો આજે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશી વર્તકથા ઉત્પત્તિ એકાદશીનું વ્રત હેમંત ઋતુમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષ એટલે કે વધ એકાદશીના દિવસે કરવું જોઈએ એની કથા આ પ્રમાણે છે યુધિષ્ઠિર ભગવાનને પૂછે છે ભગવાન પૂર્ણમયની એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને કેવી રીતે પ્રિય થઈ તો શ્રી ભગવાન કહે છે કુંતી નંદન પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂર નામનો દાનવ હતો એ ઘણો અદ્ભુત અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો એ કાળરૂપધારી દુરાત્મા મહા અસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈ પૃથ્વી પર વિચર્યા કરતા એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા ત્યાં ઇન્દ્રે ભગવાન શિવ સમક્ષ સર્વ કહી સંભળાવ્યું ઇન્દ્ર કહે છે મહેશ્વર આ દેવો સ્વર્ગલોકથી ભષ્ટ થઈને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે મનુષ્યો સાથે રહેવું એમને શોભતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે મહાદેવજી કહે છે દેવરાજ જ્યાં બધાને શરણ આપનારા બધાની રક્ષાના તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ ધ્વજ બિરાજમાન છે ત્યાં જાવ તેઓ તમારા સૌનું રક્ષણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવોની સાથે ત્યાં ગયા ભગવાન ગદાધર માં વિશ્રામ કરતા હતા એમના દર્શન કરી ઇન્દ્રએ હાથ જોડી એમની સ્તુતિનો આરંભ કર્યો ઇન્દ્ર કહે છે દેવેશ્વર આપને નમસ્કાર છે દેવ આપ જ પતિ આપજ મતિ આપ જ કરતા આપ જ કારણસો આપ જ સૌના માતા અને આપ આ જગતના પિતા સો હે ભગવાન હે દેવેશ્વર શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છે પ્રભુ અત્યંત ઉગ્ર સ્વભાવના મહાબલી મૂર નામના દૈત્ય બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે પુંડરીકાક્ષ આપ દૈત્યોના શત્રુષો મધુસૂદન અમારી રક્ષા કરો જગન્નાથ બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે હે ભક્ત વત્સલ અમને બચાવો દેવેશ્વર અમને બચાવો જનાર્દન અમારી રક્ષા કરો રક્ષા કરો દાનવોનો વિનાશ કરનારા કમલનયન અમારી રક્ષા કરો પ્રભુ અમે સૌ આપની પાસે આવ્યા છીએ આપના શરણે આવ્યા છીએ ભગવાન શરણે આવેલા દેવોને સહાયતા કરો ઇન્દ્રની વાત સાંભળી ભગવાન વિષ્ણુ કહે છે દેવરાજ ઇન્દ્ર એ દાનવ કેવો છે એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહેશે ઇન્દ્ર કહે છે દેવેશ્વર પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલાજંગ નામના એક મહા અસુર ઉત્પન્ન થયો હતો એ અત્યંત ભયંકર હતો એનો પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો એ પણ અત્યંત ઉત્કટ મહાપરાક્રમી અને દેવો માટે ભયંકર છે ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે એમાં જ એ સ્થાન બનાવીને નિવાસ કરે છે એ દૈત્ય સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગલોકમાંથી કાઢી મૂક્યા છે એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન ઉપર બેસાડ્યો છે અગ્નિચંદ્રમાં સૂર્ય વાયુ તથા વરુણ પણ એણે બીજાને બનાવી દીધા છે જનાર્દન હું સાચું કહું છું એણે દેવોના બધા સ્થાનો બીજાને આપી દીધા છે દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનેથી વંચિત કરી દીધા છે ઇન્દ્રનું કથન સાંભળી ભગવાન જનાર્દનને બહૂંધ ક્રોધ આવ્યો તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા એમણે જોયું કે એ દૈત્યરાજ વારંવાર ગર્જના કરે છે અને એનાથી ભયભીત થઈને બધા દેવો દશે દિશાઓમાં ભાગી રહ્યા છે ભગવાન વિષ્ણુને જોઈને એ દાનવ બોલ્યો ઊભો રહે ઊભો રહે એના આ પડકાર સાંભળી ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા તેઓ બોલ્યા અરે દુરાચારી દાનવ મારી આ ભૂજાઓને જો આમ કહી શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ મારવાનું શરૂ કર્યું ત્યાર પછી શ્રી દાનવોનંદ્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ધકેલાઈ ગયા ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકા આશ્રમ ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બાર યોજન લાંબી હતી પાંડુનંદન એ ગુફાનો એક જ દરવાજો હતો ભગવાન વિષ્ણુ એમાં જઈ સૂઈ ગયા મૂરદાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એને ખૂબ હર્ષ થયો એણે વિચાર્યું આ દાનવોને ભય પમાડનારા દેવસે આથી નિસંદેહ એમને મારી નાખવા જોઈએ યુધિષ્ઠિર આમ દાનવ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપવતી સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રોથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી એનું બળ અને પરાક્રમ મહાન હતું યુધિષ્ઠિર દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ કન્યાએ યુદ્ધનો વિચાર કરી દાનવોને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી એ મૂર નામનો મહાઅસુર એના હુકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો દાનવના માર્યા ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવને ધરતી ઉપર પડેલો જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોણે આનો વધ કર્યો છે કન્યા બોલી સ્વામી આપના જ પ્રસાદથી મેં એ મહાદૈત્યનો વધ કર્યો છે શ્રી ભગવાન કહે છે કલ્યાણી તમારા આ કાર્યથી ત્રણેય લોકોના મુનિઓ તથા દેવો આનંદિત થયા છે આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે કોઈ વરદાન માંગો દેવ દુર્લભ હોવા છતાં પણ એ વરદાન હું તમને આપીશ એમાં લેશ માત્ર પણ સંદેહ નથી એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી એણે કહ્યું પ્રભુ જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય આ બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ જનાર્દન જે લોકો આપમાં ભક્તિ રાખી મારા દિવસે ઉપવાસ કરશે એમની બધી સિદ્ધિ પ્રાપ્ત થાય માધવ જે લોકો ઉપવાસ એકટાણું દિવસમાં એકવાર ફળાહાર અથવા નક્ત ભોજન દિવસના આઠમા ભાગમાં જ્યારે સૂર્યનું તેજ મંદ પડે છે ત્યારે ગૃહસ્થ માટે સાંજે તારા દેખાય એ પહેલાં ફળહાર કરી લેવાનું વિધાન છે અને સંન્યાસી માટે દિવસના આઠમા ભાગમાં કારણ કે એના માટે રાત્રિભોજન નિષેધ છે મારા વ્રતનું પાલન કરે એમના ધન ધર્મ અને મોક્ષ પ્રદાન કરો શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કલ્યાણી તમે જે કહ્યું છે એ બધું પૂર્ણ થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુકલ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી દ્વાદશી અને અંતે કિચિત તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ જ રીતે બારસે પારણા કરવાને હજાર ગણું ફળ માનવામાં આવ્યું છે આઠમ એકાદશી છઠ તેરસ અને ચૌદસ એ જો પુણ્ય તિથિથી બંધાયેલી હોય તો એમાં વર્તન ન કરવું જોઈએ પરિવર્તની તિથિથી યુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાત્રે પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહરની એકાદશી રહે તો પહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની બારસયુક્ત એકાદશીએ જ ઉપવાસ કરવો જોઈએ આ વિધિ મેં બંને પક્ષોની એકાદશી માટે બતાવી છે જે મનુષ્ય એકાદશીએ ઉપવાસ કરે છે એ વૈકુંઠ ધામમાં જાય છે ત્યાં સાક્ષાત ભગવાન ગરુડ ધ્વજ બિરાજમાન છે જે માનવ દરેક વખતે એકાદશી મહાત્મયનો પાઠ કરે છે એને હજાર ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે જે દિવસે કે રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મયનું શ્રવણ કરે છે એ નિઃસંદે બ્રહ્મ હત્યા જેવા પાપોથી મુક્ત થઈ જાય છે એકાદશી સમાન પાપનાશક વ્રત બીજું કોઈ નથી તો અહીંયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી આ એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમને જો એકાદશી વ્રતકથા પસંદ પડી હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો જેથી એમને પણ એકાદશી મહાત્મયનો લાભ મળી શકે શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો